નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. તલાટીના ઉમેદવારો માટે ખૂબ સારા સમાચાર આવ્યા છે. revenue talati પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે પરીક્ષાની તારીખની જાહેરાત કરવામાં આવી છે. યુવરાજસિંહ જાડેજા દ્વારા એક ટ્વીટના માધ્યમથી જણાવવામાં આવ્યું છે કે પરીક્ષા એક મહિનાથી પણ ઓછા સમયમાં યોજાઈ શકે છે. સંભવિત તારીખ 14 સપ્ટેમ્બર છે. પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવાશે એ નક્કી છે અને શિક્ષણ વિભાગે કામગીરી શરૂ કરી દીધી છે. સીસીટીવી અને અન્ય સુવિધા સાથેની બેઠક વ્યવસ્થા માટે શાળા પસંદગી, તમામ સેન્ટર નક્કી થતાં 10 દિવસની અંદર જાહેરાત થઈ શકે છે. અગાઉથી જ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ ભરતી રોકેટ ગતિએ પૂરી કરાશે. પરીક્ષા ઝડપથી, પછીની પ્રક્રિયા પણ ઝડપી, એટલે લક્ષ્ય પ્રમાણે આખી ભરતીનું ફિલ્ડિંગ વારી દેવાનું આયોજન છે. અને ઉમેદવારો માટે ટકોર પણ છે કે પ્રશ્નપત્રનો સમય 3 કલાક રહેશે. પેપરનું સ્તર અઘરું રહેવાની સંભાવના છે. હજી સમય છે, તૈયારી ઉપર ખાસ ધ્યાન આપજો. મહેનતુ ઉમેદવારો માટે સમય બહુ ઓછો છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં.